સૌરાષ્ટ્ર કચ્છ રાજપૂત સમાજ મહિલા સંઘ તથા અખિલ gujarat રાજપૂત મહિલા સંઘના સંયુક્ત ઉપક્રમે ભવ્ય એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર કચ્છ રાજપૂત સમાજ મહિલા સંઘ તથા અખિલ gujarat રાજપૂત મહિલા સંઘના સંયુક્ત ઉપક્રમે vadodara શહેરમાં દર વર્ષે જુદા જુદા વિસ્તારોમાં એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આ વર્ષે પણ vadodara શહેરના ગોરવા લક્ષ્મીપુરા રોડ પર આવેલા સપનાના વાવેતર ખાતે સૌરાષ્ટ્ર કચ્છ રાજપૂત મહિલા સંઘ તથા અખિલ gujarat રાજપૂત મહિલા સંઘના સંયુક્ત ઉપક્રમે આગામી નવમીથી દસમી માર્ચ દરમિયાન ભવ્ય એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંગે માહિતી આપવા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પત્રકાર પરિષદમાં અખિલ gujarat રાજપૂત મહિલા સંઘના મંત્રી ગીતાબા જાડેજા, અખિલ gujarat રાજપૂત મહિલા સંઘના અધ્યક્ષ દશરથબા પરમાર, સૌરાષ્ટ્ર કચ્છ રાજપૂત મહિલા સંઘના પ્રમુખ કુંદનબા જાડેજા, બિરેનબા મહારાણા સહિત રાજપૂત સમાજના સંગઠનની મહિલાઓ એકત્ર થઈ હતી. આ પ્રદર્શનમાં રાજપૂતાની દરબારી કલેક્શન, જ્વેલરી, ઘર વપરાશની ચીજો સાથે સ્વાદસભર ફૂડ ઝોન પણ ઊભો કરવામાં આવશે.
તારીખ નવ અને દસ માર્ચના રોજ vadodaraમાં ગોરવા વિસ્તારમાં અ, એક એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે અને એ અમારા રાજપૂત સમાજના બહેનો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર કચ્છ મહિલા પાંખ અને અખિલ gujarat રાજપૂત મહિલા પાંખ દ્વારા, બંને સંસ્થા દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. રાજપૂત સમાજના બહેનો જે પોતાના ઘરે રહી અને ગૃહ ઉદ્યોગ કે એવો નાનો મોટો વ્યવસાય કરતા હોય, એ બહેનોને અમે અ, તેમના વ્યવસાયમાં આગળ વધવા માટે એક પ્લેટફોર્મ પૂરું પાડવાની અમારી એક ઉમદા ભાવના છે. અને ખાસ તો સમાજના બહેનો વ્ય- વ્યવસાય ક્ષેત્રે પ્રગતિ કરે અને ઓલ gujaratમાંથી આવવાના છે એટલે એમના કોન્ટેક્ટ વધે અને વ્યવસાય ક્ષેત્રે આગળ રહે, મોખરે રહે. અ, આ સમયમાં સર્વિસ મેળવવી બહુ અઘરી છે, પણ આવો નાનો મોટો વ્યવસાય કરી અને પગભર થવું અને પુરુષના ખભે ખભે મિલાવી અને એમને સહકાર આપવો એ અમારા બહેનોનો એક અ, સ્વભાવ રહ્યો છે અને એવા ઉમદા ભાવથી અ, અમે આ એક એક્ઝિબિશનનું આયોજન કર્યું છે. આ એક્ઝિબિશન અ, સપનાના વાવેતરમાં રાખ્યું છે ને, એ સપનાના વાવેતરનું આખો જ બે દિવસનું દાતા અમને અ, બાશ્રી ગીતાબા અરુણ દેવસિંહ જાડેજા છે.
બાશ્રી ગીતાબાનો ખૂબ સપોર્ટ મળવાથી આ શક્ય બની ગયું છે અને બધાએ એકબીજાએ અંદર બહુ મદદ કરી છે, બહેનોએ બહુ મદદ કરી છે. એટલે રવિવાર હોવાથી આ બધા જરૂર barodaવાસીઓ, આજુબાજુવાળા જે કોઈ નજીક પહોંચી શકે એવા બધા પધારો અને બધા બહેનો તો આવવાના જ છે. આખા gujaratના બહેનોએ સ્ટોર રાખ્યા છે. જય માતાજી. એમાંય પણ એવું જ છે કે અમારું રાજપૂતી કલેક્શન પણ છે, ઓર્નામેન્ટ પણ છે, ફૂડ ઝોન પણ છે. એટલે આપ ચોક્કસથી બધા અમારી મુલાકાત લેશો અમારા હોલની. તો જય માતાજી.
ખાસ એટલો જ મારે આ vadodara શહેરના દરેક નાગરિકને સંદેશો આપવો છે કે અમારા રાજપૂત સમાજનું એક્ઝિબિશનમાં આપ સૌ નગરજનો સંસ્કારિક નગરીના, વડોદરાના સંસ્કારિક નગરીના નગરજનો ચોક્કસ પધારે, કારણ કે અમારું રાજપૂતનું કલેક્શન બહુ સરસ હોય છે અને બધાને જ ગમતું હોય છે કલેક્શન પહેરવું, વાપરવું, એટલા માટે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.